Audio Jungle.
Recover કર્યો.
એ એના માટે
ના ના, બિલકુલ. આજે હું કરો છો?
આ પીએમ ની ઉતાવળ નહીં, તમે જબરજસ્તીથી પીએમ કરો છો.
તમારા અમને કોઈ ઉતાવળ નથી,
હા,
સમય પ્રમાણે નહીં થાય એનો લાભ સીધો.
અમને કોઈ ઉતાવળ નથી. એસપી સાહેબ એવું કઈ ચોરી કરવા ગયેલા, તમારી પાસે સીસીટીવી પુરાવા છે?
અરે સાહેબ એવું ક્યાં કહે છે?
બતાવો ભાઈ સ્ટેટમેન્ટ. મીડિયા મિત્રો, ચોરીનું એસપી સાહેબ બોલ્યા છે.
સ્ટેટમેન્ટ બતાવો ભાઈ, ચાલો અમને.
એ ફરિયાદમાં જે લખાયેલું છે એ કીધું હશે ને.
બિલકુલ નહીં ચાલે.
પણ ચૈતરભાઈ,
ફરિયાદમાં માણસ
એ આદિવાસી ચોર છે.
ફરિયાદ
અમે આદિવાસીઓ ચોર છે?
અરે પણ
શું સાબિત
અમે તો અહીં ચોરા
કોણે કીધું એવું?
કરવા માંગો છો?
રહેવાના છે.
કોને કીધું એવું?
તો અધિકારી સ્ટેટમેન્ટ કઈ રીતે આપી શકે?
તમારા એસપી કીધું, પૂછો.
અરે એ ફરિયાદમાં જે વિગત હશે એ જણાવવાની છે.
અરે ફરિયાદ કોની ફરિયાદ છે? કોની ફરિયાદ છે?
આ ભાઈની છે ને.
એ ભાઈ તો સભાન અવસ્થામાં હતો, એ લખાવી શકતો હતો.
એમને જે લખાયું હોય એ કીધું હોય ને.
ના ના, બિલકુલ નહીં.
ના ના, એ ભાઈ,
એ ભાઈ ચાલે નહીં.
મારી વાત સાંભળો.
તમે હમણાં ને હમણાં
એટલે સાહેબ
એના પછી
એજન્સીનું નામ નાખો.
તમે એવું કહેવા માંગો છો કે એ ભાઈ ફરિયાદમાં એવું લખાયું કે મેં ચોરી કરવા ગયો એવું લખાયું?
એના પછી પણ એમને સ્ટેટમેન્ટ આપ્યું છે.
હા, ના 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 ના, આ ખોટી વાત છે સાહેબ.
ઉભા રહો. આ ભાઈએ લખાયું મેં ચોરી કરવા ગયેલો છે.
એ લોકો ડ્રિંક,
કોની સમક્ષ આપ્યો સ્ટેટમેન્ટ?
અરે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
અરે એફઆઈઆર ની આ ભાઈ સભાન
બરાબર,
ચૈતરભાઈ.
અવસ્થામાં કાલે નહોતો, મેં પોતે એમને મળી, એણે કઈ રીતના એ રીતનું લખાયું કે મેં ચોરી કરવા ગયેલો?
અરે સાંભળો સાંભળો, એ એકલું
તમે ના, મને અમારી લાશ આપી દો, ચાલો.
અરે એમ ના હોય પણ
ના ના,
અરે અમારી ડેડ બોડી
તમે શું કરો છો? તમે ફરિયાદ દાખલ કરો ને, એજન્સી પર કાયદેસરની કાર્યવાહી કરો.
અરે પણ એ કરીએ છીએ, તમે ટાઈમ આપશો તો અમે
અરે કેટલો ટાઈમ
તો એજન્સી વાળાને પકડીને તમે મૂકો, અમારી પાછળ શું કરવા રહો છો તમે?
કાર્યવાહી તો કરવા દો. અરે કાર્યવાહી તો, અરે આમાં પ્રોપર તપાસ હોય અને ચાર્જશીટ
હા
ચૈતરભાઈ, અમે
હોય.
તો પેલા અમને એસપી સાહેબ ચોખવટ કરે ભાઈ, ચોર કોને કીધા છે?
સાહેબ, આ તો સમાજનો છોકરો છે,
અમે આદિવાસી ચોર નથી, અમે આદિવાસી ચોર નથી ભાઈ.
અમારો સમાજનો છોકરો છે, તો અમારે તો બોલવું પડે ને.
આ કહી દીધું.
અરે એમ નહીં, એમ નહીં થાય, એમ નહીં થાય.
હવે હું
દાખલ કરો.
અમારા સમાજ, તમે એફઆઈઆર કેવી રીતે
લિમિટમાં લો.
શું કેવું છો? ગુનો દાખલ એટલે કોને ધમકી આપો છો?
અરે ધમકીની કોને વાત?
કોને ધમકી આપો છો તમે?
કોઈ ધમકી નથી આપતો.
કોઈ ધમકી નથી આપી.
કોને ધમકી આપો છો?
ફરજમાં રૂકાવટ બનશે એમ કહીએ છીએ.
ફરજની તો ફરજમાં એજન્સીનું નામ કેમ નથી લખતા?
કાલે હું હતો?
હા તો એ છે, એ નાખીએ છીએ ને, એ આવશે.
સાહેબ નાખો ને, 24 કલાક ઉપર થયા, 48 કલાક થયા
એ
એ કામ અમારું છે,
સાહેબ.
બધી કાયદાની ભાષા અમને નહીં સમજાવવાની.
અમે કરીશું.
હા, અમને બોડી આપી દો.
હા, કઈ નહીં, ના લઈ લો,
અમારી બોડી આપી નથી કરવાનું. પીએમ લાવો.
અમારે કઈ જોઈતો નહીં,
અમે કઈ કહેતા ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ, સમજો શું?
તમે કાલનું પણ એમ નહીં, પણ
પીએમ એના માટે એટલું બધું ઉતાવળ શું છે તમારે પીએમ કરવાની?
ગઈકાલના રડજો.
અરે ભાઈ એ.